Kajal bulletin ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, વડોદરા શહેરના અદાણીયા પુલથી યાકુતપુરા ગઢેડા માર્કેટ વિસ્તારમાં જવાના માર્ગ ઉપર છેલ્લા કેટલા સમયથી વોર્ડ નંબર 6ની દબાણ શાખા દ્વારા વારંવાર કરવામાં આવતા દબાણ સંબંધિત કાર્યવાહીથી સ્થાનિક નાગરિકોમાં ભારે અસંતોષ ફેલાયો છે. નાગરિકોનું કહેવું છે કે દબાણ શાખા દ્વારા કરવામાં આવતી કામગીરીથી સ્થાનિક લોકોમાં ભય અને અસુરક્ષા જેવી સ્થિતિ ઊભી થાય છે. કેટલાક વેપારીઓએ જણાવ્યું હતું કે નિયમિત કામગીરી દરમિયાન એકાએક આવતી દબાણ શાખાને કારણે સ્થાનિકો, વેપારીઓ અને ગ્રાહકો પણ મુશ્કેલી અનુભવે છે. સ્થાનિક લોકોની માંગ છે કે તંત્રએ આ વિસ્તાર સિવાય જુબેલીબાગ, કાલુપુરા સહિત અન્ય બીજા વિસ્તારોમાં દબાણની કામગીરી કેમ કરવામાં આવતી નથી તેવા આક્ષેપો પણ કરવામાં આવ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે જો તંત્ર અન્ય વિસ્તારોમાંથી પણ આવા દબાણો દૂર કરે તો સહકાર આપવા નાગરિકોએ પણ તૈયારી દર્શાવી હતી, પરંતુ અચાનક અને વારંવારની કાર્યવાહીથી તેઓ નારાજ છે. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
ના ના, 4000 ના ચાલે.
અમે દર મહિને 1000 રૂપિયા સાહેબ આપે છે અમે લોકો.
4000 નહીં ચાલે, 50,000 બરાબર છે. ના ના, 50,000 બરાબર છે.
સાહેબ કે ફાઇનલ.
50,000 બરાબર છે. બહુ ગંદકી કરો તમે લોકો. હારે બી મૂકો છો, બધી ખબર છે અમને ભાઈ.
બધે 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 ભાઈ ભરી દે, બીજે નાટક છોડ દે.
નહીં નહીં, એ તો આજે હમણાં કરી લીધું છે તમને.
બસ બધો બધો
ચાલ ભર દે.
એ નહીં, પૈસા
બધો.
એ નહીં, ભરવા ના પાડી છે ભાઈ.
બધે પેનલ્ટી પેનલ્ટી ભરવી પડશે.
ઉઠાવશે નહીં. આ તો અમે જમા લઈ લઈશું માલ બધો ભંગાર.
સાહેબ, મારા સાફ કરીએ છે, તમે કલાકમાં ના મને સાફ કરે, મને બીજા મને કહેજો.
નહીં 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 નહીં, ના, કલાક નહીં, કલાક નહીં. એ તો કલાકમાં તો લેશો જ, દંડ તો ભરતો ચાલો, નહીં તો માલ લઈ લઈશું.
અરે સાહેબ, કલાકમાં ના.
ચાલો.
આ રૂટીન કામ નથી,
મેં કીધા તો ભર દો, ચાલો જાઓ.
આ સ્પેશિયલ ડ્રાઈવ ચાલુ છે.
ચાલો ભરતો નહીં તો છોડો.
તારે ખરેખર ના કામનું હોય તો કે, તો હું ભરી લઉં, મારી જોડે બહુ જગ્યા.
10,000ની જે પાવતીઓ ફાડીને જે કોર્પોરેશન અધિકારીઓ છે એ
અહીં ફૈજાન લખી દેજો, ફૈજાન.
બનાવી રાખે છે.
ભાડું કેટલું સાહેબ? મને
થોડી.
થોડીક ભર લઈએ, ચાલો 50% ભર લો, 50% એમને હાલ દો, ચાલો 50%
ભરી દો ને પણ તમે યાર.
તમને ખાસ એ જ રજૂઆત કરું છું કે સુરેશભાઈ તુવેર જ્યાં ખંડેરાવ માર્કેટથી કોર્પોરેશનની ઓફિસથી અહીં આગળ જે અડાનિયા પુલ સુધી આવે છે, શું રસ્તાની વચ્ચે કાલુપુરા જુબેલીબાગની વચ્ચેના જે દબાણો છે, ટ્રાન્સપોર્ટ ઓફિસોના કારણે જે દબાણો થયેલા હોય છે, એસેસરીઝની દુકાનો આવેલી છે, ત્યાં આગળ એસેસરીઝની દુકાનો માટે ગાડીઓ પાર્ક કરી દેવામાં આવે છે, ત્યાં એ રસ્તો નથી દેખાતો તેમને? ત્યાં દબાણો નથી દેખાતા કે ત્યાં આગળ કોઈ ભરણ આવે છે? તમારું ભરણના કારણે ત્યાં આગળ રસ્તો કમ ટ્રાફિકની નડતર તો દરેક નાગરિકને થઈ રહી છે, તો ત્યાંના દબાણો કેમ હટાવતા નથી? કેમ ત્યાંની કામગીરી કરવામાં નથી આવતી? આ એક વાલાદોલાની નીતિ દેખાતી હોય એવું રીતે અમને દેખાઈ રહ્યું છે. અને સુરેશભાઈને ખાસ રજૂઆત કરું છું કે હટાવવું હોય તો કાલુપુરાનો રસ્તો પણ ખુલ્લો કરો, જુબેલી બાગનો પણ રસ્તો ખુલ્લો કરો. વારે ઘડીએ સાંજ પડતા તમારે ટ્રાફિકના દ્રશ્યો ત્યાં જોવા હોય તો ત્યાં આવીને તમે પોતે ત્યાં આગળ આવીને ત્યાં વિઝિટ કરો તો તમને ખ્યાલ આવે કે આ રસ્તાના ઉપર જતા આવતા નાગરિકોને કેટલી તકલીફ પડી રહી છે. આ તો રસ્તો હજુ ખુલ્લો પણ છે, ત્યાં તો બિલકુલ સદંતર બંધ થઈ જાય છે. ટ્રાન્સપોર્ટની ઓફિસોના જે વાહનો ટ્રાન્સપોર્ટના અંદર પેકિંગ થઈને આવે છે તે આખા રસ્તાઓ જામ હોય છે, ત્યાં કેમ કાર્યવાહી કરવામાં નથી આવતી?
આ લોકો ભરણ ભરી રહ્યા છે, એ લોકો
ભરણ જ થયો ત્યારે ત્યાં આગળ કાર્યવાહી ના થતી હોય ને. નાગરિકો તો વડોદરા શહેરના દરેક જગ્યાએથી આ રસ્તા પરથી પસાર થતા હોય છે, તો ત્યાં બી તો પસાર થઈ રહ્યા છે ને. કઈ કાલુપુરા કઈ કોર્પોરેશનને લખી નથી આપ્યું ને લખી આપ્યું હોય તો ત્યાં આગળ વ્યવસ્થિત કાર્યવાહી કરે.
આ વોર્ડ નંબર 6ના યાકુતપુરા રોડથી અડાણીયા પુલ પાસેનો વિસ્તાર છે. ત્યાં મોટા પ્રમાણમાં ગેરેજવાળાઓ જૂના મકાન, જૂના વાહનો વગેરે મૂકીને દબાણ કરતા હોય છે, ગંદકી કરતા હોય છે. તો દબાણો હટાવવાની અને પેનલ્ટી કરવાની કામગીરી અત્યારે ચાલુ રહી છે.
કયા કયા વિસ્તારમાં છે સર?
અહીંયા કુતરાવાડીથી માંડીને યાકુતપુરા થઈને અડાણીયા પુલ સુધીનો વિસ્તાર છે, તેના તમામ દબાણો આજરોજ દૂર કરવામાં આવેલા છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।